રાધાજીના જન્મની કથા બે ત્રણ જગ્યાએ જોવા મળે અલગ અલગ, પણ એમાં ખાસ કરીને ગર્ગ સંહિતાની અંદર જોવા મળે છે કે જ્યારે ભગવાને સમુદ્ર મંથન થયું ને, સમુદ્ર મંથનમાંથી અમૃત નીકળ્યું, બસ એ જ સમયે દાનવો અમૃત ઝોંટવીને ભાગી ગયા. દેવતાઓએ ભગવાન ઠાકુરજીને કીધું કે ભગવાન, આ રાક્ષસો બધાએ અમૃત લઈને નીકળી ગયા છે. ભગવાન ઠાકુરજીએ કીધું, તમે ચિંતા નહીં કરો, અમૃત તમારા ભાગ્યમાં જ લખેલું છે, તમને જ મળશે. કથા છે ગર્ગ સંહિતાની અંદર. એ જ સમયે ભગવાન ઠાકુરજીએ સરસ મજાની એક સ્ત્રીનું રૂપ લીધું. આ સ્ત્રીનું નામ છે મોહિની અવતાર. ભગવાન ઠાકુરજીએ મોહિની અવતાર લીધું અને મોહિની અવતાર જેવો લીધો ને તો મોટા મોટા દેવતાઓ પણ ભગવાનની અંદર મોહિત થઈ ગયા. કહેવાનું જરૂર નથી, ભાગવતમાં તો લખેલું છે, ચંદ્ર, શિવ, બ્રહ્મા, ઇન્દ્ર આદિ બધા દેવતાઓ, મોટા મોટા દેવતાઓ ભગવાન શ્રી હરિ નારાયણનો મોહિની અવતાર એની અંદર બધા મોહિત થઈ ગયા. બધાના મનમાં એક ભાવ આવ્યો કે આ મારી ઘરવાળી બની જાય તો લે. ભગવાને કીધું, આ બધા મને ઓળખી નથી શક્યા, હું સાક્ષાત નારાયણ અત્યારે સ્ત્રીનું રૂપ લઈને આવ્યો છું. મોહિની અવતાર લઈને ભગવાન આવ્યા હતા. ભાગવતમાં લખેલું છે, સ્વયં શિવજી હોતે એ મોહિની અંદર મોહિત થઈ ગયા હતા. હો મહાદેવજી આ મોહિની અવતારમાં બધા મોહિત થઈ ગયા, પણ એક જણ એ મોહિનીની અંદર મોહિત નહોતા થયા. એનું નામ છે સૂર્ય ભગવાન. સૂર્ય ભગવાન મોહિનીમાં બિલકુલ મોહિત ન થયા, પણ સૂર્ય ભગવાને બીજો એક ભાવ પ્રગટ કર્યો કે આ મોહિની જો મારી દીકરી થાય તો કેવું સરસ મજાનું કહેવાય. ભાઈ, હંમેશા યાદ રાખજો, બધાના ભાવમાં અલગ અલગ ભાવ હોય હો. વ્યક્તિ વ્યક્તિ ભાવ અલગ અલગ હોય. મોહિની અવતારમાં બધા મોહિનીમાં મોહિત થઈ ગયા, પણ એક વ્યક્તિ મોહિત ન થયા, સૂર્ય ભગવાન. સૂર્ય ભગવાને ઠાકુરજીની હારે મનોમન વાત કરી લીધી કે તમે મોહિની અવતાર લીધો, એવા સરસ મજાના લાગો છો. બીજા બધાના મનમાં જે ભાવ હોય મને ખબર નહીં, પણ મારા મનમાં એવો ભાવ છે કે તમે મારે ત્યાં દીકરી થઈને આવો. ભગવાને મોહિનીએ સૂર્યને મનોમન કહી દીધું, આ જન્મ આ વખતે નહીં, પણ દ્વાપર યુગની અંદર હું તમારે ત્યાં દીકરી થઈને આવીશ. ઈ સૂર્ય ભગવાન અનેક વર્ષો સુધી તપ કર્યું. એ તપ કરતા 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 બ્રહ્માજીને ખબર પડી કે સૂર્ય ભગવાન તપ કરે છે, એટલે બ્રહ્માજી સૂર્ય પાસે ગયા અને સૂર્ય પાસે જઈને કહે છે, હે સૂર્ય ભગવાન, તમે શેનું તપ કરો છો? સૂર્ય ભગવાન મૌન રહ્યા, કાંઈ બોલ્યા નહીં હો. બીજી વાર પૂછ્યું, તમે શેની માટે તપ કરો છો? સૂર્ય ભગવાન છતાં કાંઈ ના બોલ્યા. કેમ? તો કે મોહિની અવતાર ગુપ્ત રાખવાનો હતો.
પણ બ્રહ્માજીના વારા ઘડીએ કહેવાથી સૂર્ય ભગવાનથી ન રહેવાનું, એટલે સૂર્ય ભગવાને કીધું કે ભગવાને જ્યારે મોહિની અવતાર લીધો હતો ને ત્યારે મેં મનોમન માગ્યું હતું કે મોહિની મારે ત્યાં દીકરી થઈને આવે, એટલા માટે હું તપ કરું છું. બ્રહ્માજીએ કીધું તમે તપ કરો છો કે તમારે ત્યાં મોહિની દીકરી થઈને આવે, પણ હવે તમારો જન્મ, બીજો જન્મ વૃષભાનુ થશે. સૂર્ય ભગવાન એનો બીજો જન્મ શું થયો? વૃષભાનુ. અને એ વૃષભાનુ કઈ જગ્યાએ થયા? તો કે બરસાનાની અંદર. વ્રજની અંદર ત્રણ પર્વત છે, સાંભળજો. વ્રજમાં ત્રણ પર્વત છે. એક બરસાના, એમાં બ્રહ્માજી બિરાજે છે. બીજો ગિરિરાજજી, એમાં ઠાકુરજી બિરાજે છે. અને એક નંદગાંવ, એની અંદર શિવજી બિરાજ. આ ત્રણે ત્રણ પર્વત આજે હોતે છે હો. તો બ્રહ્માજીએ ત્યાં પોતે પોતે પર્વતના રૂપમાં ત્યાં જઈને બેસી ગયા. બ્રહ્માજીએ કીધું કે હે વૃષભાનુ, તમે મારે ત્યાં અહીંયા આવજો. હે સૂર્યનારાયણ, તમે વૃષભાનુનું રૂપ લઈને તમે અહીંયા આવજો અને અહીંયા ઠાકુરજી પધારે, મારી એવી ઈચ્છા છે. કથા સાંભળજો, બહુ સરસ મજાની છે. પછી તો વૃષભાનુના તપથી ભગવાન પ્રસન્ન થયા અને ભગવાને સૂર્યને આશીર્વાદ આપ્યા કે તમે જાઓ બ્રહ્માજીના પર્વત ઉપર તમે જન્મ ધારણ કરો. અને પછી એ જ સૂર્ય ભગવાન વૃષભાનુના રૂપમાં આવ્યા. એમના પત્નીનું નામ છે કીર્તિ. આ બ્રહ્મવૈવર્તક પુરાણમાં એનું નામ છે કીર્તિ. અને પછી વૃષભાનુ અને કીર્તિ વાટ જોવે છે કે ક્યારે ઠાકુરજી અમારે ત્યાં દીકરી થઈને આવે, ક્યારે અમારે ત્યાં દીકરી થઈને આવે. કથા છે. પછી તો ભગવાન શ્રી કૃષ્ણ વિચાર કરે છે, એક બાજુ મારે નંદ અને યશોદાને ત્યાં દીકરો થઈને જવાનું, એક બાજુ વસુદેવ અને દેવકીને ત્યાં જવાનું, તો મારું એક રૂપ વૃષભાનુને ત્યાં પ્રગટ કરવું છે તો કેવી રીતના કરું? બસ એ સમયે ઠાકુરજીએ પોતાનું જ પ્રતિબિંબ એક અરીસાની અંદર જોયું. ઠાકુરજીએ જેવું પોતાનું આ પ્રતિબિંબ જોયું ને એ પ્રતિબિંબને ઠાકુરજીએ સ્થિર કરી દીધું. અને સ્થિર કરી અને ઠાકુરજીએ પોતાના હાથેથી એ પ્રતિબિંબની અંદર શણગાર કર્યો. એવો સરસ મજાનો શણગાર કર્યો, સ્ત્રીનો શણગાર કર્યો એ પ્રતિબિંબની અંદર. અને પછી શણગાર થયા પછી ઠાકુરજીએ પોતાના હાથેથી એ જે પ્રતિબિંબ હતું એને સરસ મજાની ચુંદડી પહેરાવી અને ઠાકુરજીએ પોતે એના દુખણા લીધા અને એમાંથી એક સ્વરૂપ પ્રગટ થયું. એને આપણે બધા રાધા રાધા કહીએ છીએ. કથા છે, ઠાકુરજીએ રાધાજીને કીધું, એ પોતાના જ પ્રતિબિંબને કીધું કે તમે જાઓ અને વૃષભાનુને ત્યાં તમે જન્મ ધારણ કરો, મારી પહેલા તમે જાઓ. ઠાકુરજી કરતા રાધાજી કેટલા મોટા છે? 5 વર્ષ. હવે યાદ રાખજો, 5 વર્ષ મોટા. ઘણા લોકોના મનમાં છે 7 વર્ષ, 7 વર્ષની 5 વર્ષ મોટા છે.
ઠાકુરજીએ રાધાજીને કીધું કે રાધાજી, હું પણ તમારામાં મોહિત થઈ ગયો. વાસ્તવમાં ઠાકુરજીનું જે રૂપ છે, રાધાજી છે. રાધા અને કૃષ્ણ બે અલગ અલગ છે જ નહીં, બે એક જ છે. ઠાકુરજીએ કીધું, મેં પ્રતિબિંબ બનાવ્યું, મારામાંથી તમે ઉત્પન્ન થયા, મેં જ તમારો શણગાર કર્યો, પણ હું પોતે તમારામાં મોહિત થઈ ગયો. હે વૃષભાનુ લલી, તમે જાઓ અને વૃષભાનુને ત્યાં જન્મ ધારણ કરો. હવે કથા સાંભળવા જેવી છે. એ રાધાજી વૃષભાનુને ત્યાં જન્મ ધારણ કરે છે. વૃષભાનુ અને કીર્તિને ત્યાં રાધાજી પ્રગટ થયા અને જેવા પ્રગટ થયા આખા કર્યો. પણ બન્યું એવું, રાધાજીનો જન્મ થયો. આપણે ત્યાં નિયમ છે, બાળકનો જન્મ થાય ને એટલે 2-3 દિવસ થાય પછી આંખ ખોલે. હવેના છોકરાઓની વાત નથી હો, હવે તો જન્મ ભેગા જ તે વાત જ જવા દો, તરત આંખ ખોલ નાખે. વૃષભાનુને ત્યાં દીકરીનો જન્મ થયો, એ આંખ ખોલતી નહોતી, એ આંખ નહોતી ખોલતી એટલે વૃષભાનુ અને કીર્તિ એમ અંદરથી મૂંઝાવા લાગ્યા, આ કેટલા દિવસ થઈ ગયા આપણા દીકરીનો જન્મ થયો, હજી આંખ કેમ નથી ખોલતી? મોટા મોટા હકીમોને બોલાવ્યા, મોટા મોટા બ્રાહ્મણોને બોલાવ્યા, બધા પૂજા પાઠ કર્યા, પણ છતાં પણ રાધાજી આંખ ખોલતા નથી. બન્યું એવું, બ્રહ્માજીએ નારદજીને કીધું કે હે નારદજી, રાધાજીની આંખ ખોલવા માટે તમારે પોતાને જવાનું છે. નારદજી પોતે બરસાનામાં આવ્યા. બરસાનામાં આવી નારદજી વૃષભાનુને કહે છે, હે વૃષભાનુ, તમારી દીકરી રાધાના દર્શન કરવા આવ્યો છું. બસ એ જ સમયે બરસાનામાં રહેલા વૃષભાનુ નારદજીને લઈ ગયા. પલનાની અંદર સુતેલા રાધાજીને જોઈ અને નારદજીના મનમાં અહો ભાવ જાગ્યો. ભાવ જાગતા જાગતા વૃષભાનુને કહે છે કે તમારી દીકરી આંખ નથી ખોલતી ને? તો કે નહીં. કે તમે કહેતા હોય તેને આંખ ખોલાવી દઉં હું. તો કે અમારી એ જ ઈચ્છા છે. કીધું પણ એની માટે તમારે તમારી પત્નીએ ઘરની બહાર જવું પડશે. ગર્ગ સંહિતામાં કથા એવી છે કે વૃષભાનુ અને એની ઘરવાળી કીર્તિ ઘરની બહાર ગયા. દરવાજો બંધ કર્યા પછી નારદજીએ પલ્લાની અંદર સુતેલા રાધાજીના કાનમાં કીધું, હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. જ્યાં એટલું 3 વાર કીધું ને ત્યાં તો રાધાજી આંખ ખોલી, અને જ્યાં આંખ ખોલી તો રાધાજીના આંખમાં દડ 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 આંસુ ચાલુ થઈ ગયા. એ રાધાજીએ કાનાનું નામ, કૃષ્ણનું નામ સાંભળતાની સાથે જ આંખ ખોલી નાખી. જે કનૈયાનો હજી જન્મ નથી થયો એ પેલા કનૈયાનું નામ નારદજીએ રાધાજીના કાનમાં કીધું અને પછી રાધા કાયમ માટે આંખ ખોલવા લાગ્યા. આંખ ખોલી અને બધાને દર્શન આપે છે. એકવાર બધા જય જયકાર કરો, લ્યો. બોલ શ્રી રાધા રાની સરકાર
કી જય.